એમએના વિદ્યાર્થીઓ, તમારે ફિલ્મના પેપરમાં એક યુનિટ એવું છે, ફિલ્મ નિર્માણની પ્રક્રિયા સમજાવો. હું અને તમે એટલું તો જાણીએ છીએ કે ફિલ્મ એ માત્ર સાહિત્ય કૃતિની જેમ શબ્દ પર આધાર રાખતી કળા નથી. અહીં પહેલી નજરે હું ને તમે ધારો કે કોઈ ટર્મિનોલોજીથી, કોઈ ટેકનિકથી પરિચિત ન હોઈએ, તો એ આપણને ખબર છે કે એકલો દિગ્દર્શક ક્યારેય ફિલ્મ બનાવી શકતો નથી. ફિલ્મની અંદર કેટલા બધા કલાકાર અને કસબીઓ, બધાનો સરખો ફાળો હોય છે. અહીં કોઈ નાનું કોઈ મોટું નથી હોતું. આપણે જેને ઓળખીએ છીએ એ કલાકારોનો રોલ તો સૌથી ઓછો હોય છે, બાકીના કસબીઓનો રોલ બહુ મોટો હોય છે. આ ફિલ્મ નિર્માણની આખી પ્રક્રિયા કેવી હોય તો હું ને તમે જાણીએ છીએ કે ફિલ્મ એ માણસને મૂળભૂત રીતે મનોરંજન માટે વિકસાવેલી, માણસે વિકસાવેલી કળા છે. કેમેરાની શોધ થઈ એના પછી ફિલ્મ નિર્માણ શક્ય બન્યું. હું અને તમે વાર્તા, નવલકથા, નાટકો વાંચીએ છીએ, એની એ કલ્પના આધારિત સાહિત્ય છે. દુનિયાનો કોઈ ભાગ આજે એવો નહીં હોય જ્યાં કોઈને કોઈ રૂપે સિનેમા નહીં પહોંચી હોય. ટેકનોલોજીના વિકાસ પછી, ટીવી ચેનલોના આગમન પછી ફિલ્મ મારા અને તમારા ઘરમાં હાજર છે. એક જમાનો હતો જ્યારે ખુલ્લામાં રીલ ચાલતા અને સામે કપડું બંધાતું. પછી સિનેમા ઘરો આવ્યા, એનાથી આગળ મલ્ટીપ્લેક્સ આવ્યા, હવે ટીવી ચેનલો આવી, એના પછી નેટફ્લિક્સ, પ્રાઇમ વિડીયો વગેરે આવ્યા. ફિલ્મ વધુ ને વધુ લોકો સુધી પહોંચતી થઈ અને પરિણામે લોકો ઓછું ને ઓછું સાહિત્ય વાંચતા થયા. એક વાત બિલકુલ સાચી છે કે ફિલ્મનો લોકમાનસ પર પ્રચંડ પ્રભાવ પડે છે, જબરદસ્ત. સારી ફિલ્મનો સારો અને ખરાબ ફિલ્મનો ખરાબ પ્રભાવ પડે છે. જો કે આ પ્રભાવ બહુ અલ્પગાળાનો હોય છે. જો એ લાંબો પ્રભાવ હોત તો આપણે ક્યારના સુધરી ગયા હોત, કારણ કે આપણી પાસે બહુ સારી ફિલ્મો આવી છે. એ ક્રાંતિવીર જેવી હિન્દુ મુસ્લિમના લોહીની વાત કરતી હોય એક જ, કે પછી મુન્નાભાઈની જેમ ગાંધીગીરીની વાત કરતી હોય કે તું હિન્દુ બનેગા ન મુસલમાન બનેગા, ઇન્સાન કી ઔલાદ હે ઇન્સાન બનેગા. તો સાહિત્ય કૃતિ જે લાંબા ગાળાનો પ્રભાવ છોડે છે, પણ એ વ્યક્તિ પર છોડે છે, આ સમૂહ પર છોડે છે પ્રભાવ. આ બે વચ્ચેનો ફરક છે.
ફિલ્મ એ કોઈ એક કલાકારની કળા નથી, એમાં અનેક કલાકારો અને કસબીઓ. કલાકાર એટલે એક્ટર્સ, મ્યુઝિશિયન, સિનેમેટોગ્રાફર, આ બધા કલાકારો છે, સંગીતકાર બધા જ, અને ટેકનિશિયન, કેમેરામેન, ટ્રોલી ચલાવનારાઓ, એ ઉપરાંત અનેક પ્રકારના એડિટિંગ કરનારાઓ. ટેકનિશિયનોનો કોઈ પાર નથી. તમે કોઈ ફિલ્મ પૂરી થતી હોય ત્યારે છેલ્લે જો ધ્યાનથી જુઓ તો તમને ખબર પડે કેટલા પ્રકારના ટેકનિશિયનની જરૂર પડતી હોય છે. ફિલ્મ સાથે અનેક પ્રકારના કલાકારો અને કસબીઓ સંકળાયેલા હોય છે. હજારો લોકોની મહેનત એક ફિલ્મ પાછળ હોય છે. એની અંદર વ્યાવસાયિક ખર્ચ પણ એટલો બધો વધારે હોય છે અને પરિણામે જો ફિલ્મ સફળ થાય તો વ્યાવસાયિક વળતર પણ એટલું જ મોટું હોય છે. અને એટલે જ તો આપણે એને ઉદ્યોગ કહીએ છીએ. આપણે સાહિત્યને કદી ઉદ્યોગ નથી કહ્યો, પણ ફિલ્મને આપણે ફિલ્મ ઉદ્યોગ કહીએ છીએ. આપણા દેશમાં દાદા સાહેબ ફાળકે 1913માં રાજા હરિશ્ચંદ્ર બનાવે અને ત્યારથી લોકો સિનેમા પાછળ ગાંડા થયા છે. હજી એ ઘેલછામાં કોઈ ફરક પડ્યો નથી. ફિલ્મ નિર્માણની પ્રક્રિયા પાછળ મેં કહ્યું પ્રમાણે હજારો લોકો જવાબદાર હોય છે. એ સમૂહની મહેનતનું પરિણામ છે. અનેક પ્રકારના કસબીઓ, કેમેરામેનથી લઈ ટ્રોલી ચલાવનારા સુધીના, પેલું ફ્લેપ આપનારા સુધીના, રીટેક આપનારા સુધી, આ બધા જ કલાકારો, અભિનેતા, ગીતકાર, સંગીતકાર, સંવાદ લેખક, પટકથા લેખક, દિગ્દર્શક, editor, cinematographer, choreographer, makeup man, costume designer, આ તમામ ફિલ્મ પાછળ સરખા જ જવાબદાર હોય છે. આ દરેક લોકોના કામ પર દેખરેખ રાખનાર, એમને સાચા ખોટા અને સારા ખરાબની બાબતે માર્ગદર્શક કે સૂચના આપનાર વ્યક્તિને આપણે દિગ્દર્શક કહીએ છીએ, ડાયરેક્ટર. કોઈ પણ ફિલ્મ એ આ દિગ્દર્શકની કલ્પનાનું પરિણામ હોય છે હંમેશા. માનો કે કોઈ ફિલ્મ નિર્માણની કળા પ્રક્રિયા ભણ્યા એટલે સારી ફિલ્મ બનાવી શકશે એવી કોઈ ગેરંટી નથી. એની અંદર એ ઈશ્વરદત્ત પ્રતિભા હોય તો, જેમ લેખક સારી નવલકથા આપે એવું જ ઈશ્વરદત્ત પ્રતિભા હોય તો જ એ દિગ્દર્શક સારી ફિલ્મ આપી શકે. અનેક પ્રકારના યંત્રો તંત્રો સાથે ફિલ્મ દિગ્દર્શકને કામ પાડવાનું હોય છે. એક સમય હતો જ્યારે અભિનેતા અભિનેત્રી જાતે ગીત ગાતા, પછી પ્લેબેક સિંગિંગ આવ્યું. આજે આપણે એનાથી એક ડગલું આગળ ઓટો ટ્યુનિંગનો જમાનો આવી ગયો.
દિગ્દર્શક પહેલું પગલું કયું ફિલ્મ નિર્માણની પ્રક્રિયામાં? તો પહેલું પગલું, દિગ્દર્શક એક વાર્તા પસંદ કરે. વાર્તાના આધારે કાં તો એ પોતે પટકથા તૈયાર કરે અથવા તો પટકથા લેખકને એ કામ સોંપે. ઘણી બધી વાર પટકથા તૈયાર થાય પછી પટકથાને અનુરૂપ સંવાદો લખાય અને ઘણી બધી વાર ડાયલોગ રાઇટર, સંવાદ લેખક અલગ પણ હોય. સલીમ જાવેદ પટકથા પણ પોતે જ લખતા અને સંવાદ પણ પોતે જ લખતા, તો ઘણીવાર એ એક જ હોય અને ઘણીવાર બેઉ અલગ પણ હોય. પટકથા તૈયાર થાય, સંવાદ લખાઈ જાય, એના પછી દિગ્દર્શક આ પાત્ર અનુસાર અભિનેતા, અભિનેત્રી અને સહાયક કલાકારોની પસંદગી કરે છે. ફિલ્મ માટે કોઈ એક યોગ્ય શીર્ષક, નામ વિચારે છે. સમાંતરે પડદા પાછળના cameraman, cinematographer, choreographer, costume designer, makeupman, આ બધાની પસંદગી પણ દિગ્દર્શક કરે છે. આપણે જે અભિનેતાઓને જોઈએ છીએ એના કરતાં ઘણો મહત્વનો રોલ આ બધાનો હોય છે. જો તમને યાદ હોય તો ગાંધી ફિલ્મની અંદર કોસ્ચ્યુમ ડિઝાઇનરને ઓસ્કાર એવોર્ડ મળેલો. સેટ ડિઝાઇનર હોય, બેકગ્રાઉન્ડ સ્કોર કોણ આપશે મ્યુઝિકનો, જાત ભાતના ધ્વનિ નિર્માણ કરવાના હોય છે એની અંદર, ફાઇટ માસ્ટર હોય, આ બધું દિગ્દર્શક નક્કી કરે છે. સેટ ડિઝાઇન એ બીજું પગલું છે. દ્રશ્યને અનુરૂપ હોય એ પ્રકારના સેટ સેટ ડિઝાઇનર નક્કી કરે છે. એ સ્ટુડિયોમાં પણ હોય અને એ આઉટડોર પણ હોય, બંને રીતે શૂટિંગ થતું હોય. આપણે બધા જાણીએ છીએ કે ઘણીવાર આખે આખા સેટ ઊભા કરવામાં આવે બહાર. શોલે ફિલ્મમાં રામગઢ નામનું આખું ગામનો સેટ જ બનાવવામાં આવેલો હતો. આખા મહેલોના સેટ પણ બનતા હોય છે. સંજય લીલા ભણશાલી જેવા જે ભવ્ય સેટમાં માનતા હોય, મુગલે આઝમ જેવા દિગ્દર્શક જે ભવ્ય સેટમાં માનતા હોય, ત્યાં આગળ સેટ ડિઝાઇનરનું કામ બહુ મોટું હોય, પણ શૂટિંગ શરૂ થતાં પહેલાં સેટ ડિઝાઇન થતા હોય છે. આપણે વાત કરતા હતા કે સેટ ડિઝાઇનર સેટ ડિઝાઇન કરે પછી શૂટિંગ શરૂ થતું હોય છે. આઉટડોર શૂટિંગ જે હોય મોટે ભાગે કોઈ પેરિસના એફિલ ટાવરની આસપાસ કે લંડનના મહેલની આસપાસ કે તાજમહેલની આસપાસ, ત્યાં આગળ સેટની જરૂર ન હોય. પણ બાકી ઘર, ગામ, ગલીઓ, એ બધાની અંદર સેટ ડિઝાઇન કર્યા પછી શૂટિંગ શરૂ થતું હોય છે. મેં તમને ઉદાહરણ પણ આપ્યું કે શોલે જેવી ફિલ્મ હોય તો આખો રામગઢનો સેટ ઊભો કરવામાં આવેલો. સંજય લીલા ભણશાલીના સેટ એકદમ ભવ્ય હોય છે, એ પણ આપણે જાણીએ છીએ. તો દિગ્દર્શકની સૂચના પ્રમાણે કોસ્ચ્યુમ ડિઝાઇનરે ડિઝાઇન કરેલા કોસ્ચ્યુમ પહેરીને અભિનેતા, અભિનેત્રીઓ, સહકલાકારો બધા જ અભિનય કરતા હોય છે. દિગ્દર્શક ખાલી કલાકારોને જ, અભિનેતા અભિનેત્રીઓને જ સૂચના આપે છે એવું નહીં, એ કેમેરામેનને, લાઇટમેનને પણ સૂચના આપતો હોય છે. કેમેરા કઈ દિશામાં ગોઠવાવા જોઈએ, ક્યાં ક્લોઝઅપ જરૂરી છે, ક્યાં આગળ દૂરથી લોંગ શોટ લેવાનો છે, ક્યાં મિડ શોટ લેવાનો છે, ક્યાં તમને ક્લોઝઅપ એટલે નજીક અને પેનોરમા એટલે દૂરથી દેખાતું દ્રશ્ય ક્યારે બતાવવાનું છે. ક્યારેક વી મૂર્તિ જેવા કેમેરામેન હોય કે જેને દિગ્દર્શક સૂચના આપે એના કરતાં વધારે સારું કામ, તમે કાગઝ કે ફૂલ જેવી ફિલ્મ જુઓ તો ગુરુદત્તની કમાલ કરતાં તમને કેમેરામેનની કમાલ વધારે દેખાય. કેમેરામેનની સાથે જ પ્રકાશ આયોજન સંકળાયેલું છે. રાતનો અંધકાર, એની અંદર ફાનસ, એના પડછાયા, આ બધું રાતે જ થતું હોય છે એવું જરૂરી નથી હોતું, એ પ્રમાણેનો અંધકાર ઊભો કરવામાં આવે છે. તો આ દ્રશ્યોને એક જ કેમેરો શૂટ નથી કરતો, એક કરતાં વધારે કેમેરા વડે શૂટિંગ થતું હોય છે. સેલ્યુલોઇડ પટ્ટી, આ વાત કદાચ થોડીક બીજી વાર હું કરી રહી છું. સેલ્યુલોઇડ પટ્ટી, જેને રાસાયણિક પટ્ટી પણ કહેવામાં આવે છે, એના પર આ દૃશ્ય મુદ્રાંકિત કરવામાં આવે છે. તમે મુદ્રાંકિતનો અર્થ ન સમજતા હો તો કાગળ પર જે અક્ષરો આવે છે એને મુદ્રણ, અક્ષરનું મુદ્રણ કહીએ છીએ. અહીં આગળ સેલ્યુલોઇડ પટ્ટી પર દ્રશ્યોનું મુદ્રાંકિત કરવામાં આવે છે. શૂટિંગ પૂરું થાય પછી આ ફિલ્મની પટ્ટીને, સેલ્યુલોઇડ પટ્ટી જે છે એને લેબોરેટરીમાં રાસાયણિક પ્રક્રિયા માટે મોકલવામાં આવે છે. આ રાસાયણિક પ્રક્રિયા પૂરી થાય પછી એ પટ્ટી જોવા માટેની પહેલી પ્રિન્ટ તૈયાર થાય. This is a first print. આ પ્રિન્ટ પર બધા જોવા માટે બેસે છે, એના અભિપ્રાયો આપે છે ને હવે એડિટરનું કામ શરૂ થાય છે. એડિટ જે સંચાલન કરે છે, જે એની અંદરથી કાપકૂપ કરે છે, વધારાનું બધું જ કાઢી નાખે છે.
ફિલ્મની આ સૌથી મહત્વની પ્રક્રિયા છે. જો એડિટર નિષ્ફળ જાય તો તમામની મહેનત પર પાણી ફરી જાય. આ પ્રક્રિયા દરમિયાન દ્રશ્ય પટ્ટી જે છે એની સાથે ધ્વનિને જોડવામાં આવે છે. ડાયલોગ જે બોલાયા હોય છે તે, એ ઉપરાંત ડબિંગ દ્વારા જે ડાયલોગ, હવે તો ડબિંગ લગભગ મસ્ટ થઈ ગયું છે, એને આ પટ્ટી સાથે જોડવામાં આવે છે. આ સંયોજન જ્યારે થતું હોય છે દૃશ્ય સાથે ધ્વનિનું, ત્યારે હોઠની ગતિ, એની સાથે એ અવાજ બિલકુલ બરાબર છે એનું ધ્યાન રખાય છે. આ પ્રક્રિયા દરમિયાન યોગ્ય ધ્વનિ, સંગીત અને જેને આપણે બેકગ્રાઉન્ડ સ્કોર કહીએ છીએ, અવાજો બધા ટપ ટપ પગલાં પડવાના, રડવાના, હસવાના, ઢીશુમ ઢીશુમના, આ બધા પ્રકારના અવાજો જેને બેકગ્રાઉન્ડ સ્કોર કહીએ છીએ, એ અવાજો કેવી રીતે પેદા કરવામાં આવે છે એની રીત પણ ઘણી બધી વાર ક્યારેક ઇન્ટરવ્યૂ જોજો. તો આ તમામ પ્રકારના ધ્વનિ એ હવે ઉમેરવામાં આવે છે. તો દૃશ્ય અને ધ્વનિનું સંયોજન બિલકુલ બરાબર રીતે થાય એ જોવામાં આવે છે. બેકગ્રાઉન્ડ સ્કોર ઉમેરવામાં આવે છે. આ હવે સંકલિત કરેલી પટ્ટી છે, એડિટ કરેલી પટ્ટી છે, જેની અંદર દૃશ્ય પણ છે, સંવાદ પણ છે, બેકગ્રાઉન્ડ સ્કોર પણ છે. એને હવે પ્રોજેક્ટર દ્વારા જોવાથી ફિલ્મ સળંગ સૂત્રરૂપ બધાને દેખાય છે. આ ફિલ્મ નિર્માણની પ્રક્રિયા છે. હવે તમે એને વિગતે આપણે જોઈએ કે વાર્તા, નવલકથા, નાટક વગેરે અથવા કોઈ વાસ્તવિક ઘટના અથવા કોઈ જાણીતી વ્યક્તિ એના જીવન પર આધારિત જે વાર્તા છે એને ઉપરથી પટકથા લખવામાં આવે છે. પ્રોડ્યુસર જે પ્રોડક્શનનો ખર્ચ કરે છે, ડાયરેક્ટર એ દિગ્દર્શક છે. પ્રોડ્યુસરને આપણે નિર્માતા પણ કહીએ છીએ. પ્રેક્ષકોને મળનારું મનોરંજન હંમેશા કેન્દ્રમાં હોય છે ફિલ્મની અંદર, કારણ કે આ વ્યવસાય છે. લોકોની, હજારો લોકોની આજીવિકા એક ફિલ્મ સાથે સંકળાયેલી હોય છે. પટકથા લેખન પતે પછી ચોટદાર સંવાદો ઉમેરાય છે.
જે તે પાત્ર અનુસાર સંવાદો લખાય છે. પ્રેક્ષકો પર કેવો પ્રભાવ પડશે, ક્યાં તાળીઓ વાગશે, આ બધાનું ધ્યાન રખાય છે. મુખ્ય દિગ્દર્શક હોય, સહાયક દિગ્દર્શક હોય, નૃત્ય દિગ્દર્શક હોય, કેમેરામેન, સહાયક કેમેરામેન, પછીથી પબ્લિસિટી માટેના માણસો, સાઉન્ડ રેકોર્ડર, એડિટર, સંગીત સુપરવાઇઝર, ડિઝાઇન, સેટ ડિઝાઇનર, હિસાબનીશ જે નિર્માણનો હિસાબ કરે, બજેટ બનાવે, costume designer, hair dresser, makeup man, choreographer, કેટલા લોકો વડે એક ફિલ્મ બનતી હોય છે. શૂટિંગ મેં કહ્યું પ્રમાણે ક્યાં સ્ટુડિયોમાં, બહાર, એ પ્રમાણે સેટ ડિઝાઇન થાય. ક્લેપબોર્ડ એટલે શું? ધારો કે તમને કોઈ એવું પૂછે તો એક સામાન્ય કાળી પટ્ટી કે પાટિયાની મદદથી ક્લેપબોર્ડ બનાવવામાં આવે છે. પાટિયાને એક હાથો બેસાડવામાં આવે છે. દરેક શોટ લેતી વખતે એ પાટિયું કેમેરાની સામે લેવામાં આવે છે. દિગ્દર્શકની સૂચના સંભળાય પછી જે ક્લેપ બોય છે એ દૃશ્ય નંબર, શોટ, એના નંબર જાહેર કરે છે, શોટ નંબર 27, અને ફટાક અવાજ સાથે એ પાટિયા પર હાથ પાડે છે. આ ક્લેપબોર્ડ છે. ક્લેપિંગ એટલે તાળી હકીકતે, પણ અહીંયા હાથ. આ ફટાક અવાજ ધ્વનિ મુદ્રણ યંત્રમાં નોંધાય છે. ધ્વનિ પટ્ટી પર એ શોટ નિશાન અંકાય છે. આ નંબરો ફ્લેપ ચાર્ટ, ક્લેપ ચાર્ટમાં નોંધાય છે. આ નંબરો એમને માટે પછીથી જરૂરી હોય છે. કેમેરા શું કરે છે? તો મેં કહ્યું કેમેરામેન એકલો નથી હોતો, એકથી વધારે હોય છે. કેમેરામેન લાઇટમેનને પણ સૂચના આપે છે, કેમેરામેનને દિગ્દર્શક સૂચના આપે છે. કેમેરામેન મોટે ભાગે જાતે નક્કી કરતો હોય છે કે એણે લોંગ શોટ લેવો છે, મિડ શોટ લેવો છે, ક્લોઝઅપ લેવો છે, પેનોરેમા લેવો છે. એને એક સહાયક કેમેરામેન પણ હોય છે. આજના જમાનામાં ક્યારેય ફિલ્મ એક કેમેરાથી શૂટ થતી હોતી નથી. કેમેરો રોલ કરવાની જરૂર પડે ત્યારે રોલર પર ગોઠવાય છે. કેમેરો ઉપરથી લાવવાનો હોય ત્યારે ટ્રોલી પર ગોઠવાય છે. તો આ બધા પ્રકારના કસબીઓ ત્યાં આગળ હાજર હોય છે, ટ્રોલીઓ. આજે ઘણું બધું કામ હવે કમ્પ્યુટર ગ્રાફિક્સ વડે પણ થઈ જતું હોય છે. સ્પેશિયલ ઇફેક્ટ જેને આપણે કહીએ છીએ એના વડે પણ થઈ જતું હોય છે. પણ છતાંય કેમેરા ફિલ્મ માટે બહુ જ મહત્ત્વનો એવો ભાગ ભજવે છે.
અભિનય કલાકાર કરે છે અભિનય, પણ દિગ્દર્શકની સૂચના અનુસાર. કલાકારની મૌલિકતા હોય ન હોય એવું નથી, પણ છતાંય મોટે ભાગે દિગ્દર્શક હાવી થતા હોય છે. ક્યારેક કોઈ કલાકારની અંદર એટલી હદે મૌલિકતા હોય, દાખલા તરીકે નૂતન કે વહીદા રહેમાન જેવા કલાકારો, જ્યાં આગળ દિગ્દર્શકે કંઈ કહેવાની જરૂર જ નથી, એમના હાવભાવ, એમની આંખ, આ બધું જ કહી દેતા હોય છે. જ્યારે હેમા માલિની કે જીનત અમાન જેવા હોય, જે દિગ્દર્શકની અભિનેત્રીઓ છે, એ જાતે કશું ના કરી શકે. હેમા માલિનીની તમે કોમર્શિયલ ફિલ્મો જુઓ અને ગુલઝારે દિગ્દર્શિત કરેલી ફિલ્મ જુઓ તો તમને એ હેમા માલિની સાવ જુદી લાગે. તો એ દિગ્દર્શકની અભિનેત્રી છે. તો મોટે ભાગે મૌલિકતા હોય એવા કલાકારો પ્રમાણમાં ઓછા હોય છે. ફિલ્મ અને નાટકમાં એક ફરક એ છે કલાકારો માટે કે નાટક એ વધારે અઘરી પ્રક્રિયા છે, ત્યાં બધું જ યાદ રાખવાનું છે, બધા જ સંવાદો, અને ત્યાં તમને ફરી એ દ્રશ્ય ભજવવાની તક મળતી નથી. એક જ ભજવણીમાં તમારે તમારું 100% આપવાનું હોય છે. જ્યારે ફિલ્મની અંદર રીટેક હોય છે, તમે કશુંક ખોટું કર્યું, ડાયલોગની અંદર લોચો માર્યો, કશુંક ભૂલી ગયા, અહીંથી પાછા ફરવાનું હતું તમે ન ફર્યા, તો દિગ્દર્શક રીટેક આપશે. આજે ડાયલોગ ડિલિવરી માટે ઘણા બધા કલાકારો ઓળખાય છે, પણ જ્યારે ધ્વનિ મુદ્રણની એટલી બધી સગવડો નહોતી ત્યારે પણ આપણે ડાયલોગ ઉત્તમ રીતે બોલનારા સોહરાબ મોદી કે પૃથ્વીરાજ કપૂરને યાદ કરીએ જ છીએ. કેટલા બધા અભિનેતાઓ એમના ડાયલોગ માટે જાણીતા હોય છે. દાખલા તરીકે દિલીપ કુમાર, રાજકુમાર, નાના પાટેકર, એ બધા વિશિષ્ટ શૈલીથી ડાયલોગ બોલવા માટે અને અમિતાભ બચ્ચન પ્રેક્ષકો પર એનો ધારદાર પ્રભાવ પડે એના માટે એ જાણીતા છે. ચહેરા પરના ભાવ, આંખમાં વ્યક્ત થતા ભાવમાં અમુક કલાકારો માહેર હોય, અમુક પાસે એ કરાવવું પડે. દાખલા અમુકમાં અમુક પ્રકારનું મેનરિઝમ હોય, એ આવે જ, દિગ્દર્શક ના પાડે તો. દાખલા તરીકે દેવાનંદની ડોક આમ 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 થયા જ રાખે, અથવા તો શાહરૂખ ખાન હાથ આમ ના કરે તો એને ચાલે જ નહીં. તો આ એક પ્રકારનું મેનરિઝમ કહેવાય.
કેટલા કલાકારો એવા છે જે ખાલી ચહેરાથી, આંખથી બધું જ કહી શકે. દાખલા તરીકે બલરાજ સહાની, દાખલા તરીકે નૂતન, મધુબાલા, વહીદા રહેમાન, નાના પાટેકર. એમને ચહેરાથી, હાવભાવથી જ મોટા ભાગનું કામ, ડાયલોગથી રાજકુમાર મેદાન મારી જાય, તો એ શક્ય છે અમુક પ્રકારના કલાકારો માટે, બધા માટે નહીં. તો અભિનય પછીનું પાસ આપણે જોઈએ તો કેમેરા, જેની થોડીક વાત કરી. ફોટોગ્રાફી, કોઈ એક સમયે સ્થિર કેમેરા હતા, પછીથી બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફી આવી, પછી ગ્રે અને અત્યારે ઇસ્ટમેન કલર. કેવી રીતે ફિલ્મ શૂટ કરવાની છે? 8 mm, 16 mm, 35 mm, આ ગેજ છે. દરેકમાં કેમેરા પણ અલગ પ્રકારના વપરાય છે. સિનેમાસ્કોપમાં લેન્સ વિશિષ્ટ વાપરવામાં આવે છે. કેમેરામેનને મેં કહ્યું પ્રમાણે સહાયકો હોય છે. કેમેરા આગળ પાછળ કરવા રોલિંગ ટ્રોલી હોય છે, ઉપર માટે પણ ટ્રોલી હોય છે. સેલ્યુલોઇડની જે પટ્ટી છે એ કચકડાની હોય છે, પારદર્શક હોય છે. પટ્ટીની બંને તરફ નાના નાના ચોરસ કાણા હોય છે, એને પરફોરેશન કહેવામાં આવે છે. સેલ્યુલોઇડની પટ્ટી પર જે કાણા હોય એને પરફોરેશન કહેવાય છે. પ્રોજેક્ટરના દાંતાવાળા ચક્રમાં એ કાણાને કારણે પટ્ટી બરાબર પકડાય છે. આ પટ્ટીના ફરવાના કારણે આપણને દૃશ્ય હાલતું ચાલતું દેખાય છે. કેમેરામેનને પ્રકાશ આયોજનનું ધ્યાન રાખવું પડે છે. દોડતી વ્યક્તિ, ચાલતી વ્યક્તિ, આ બધા માટે એણે સ્લો મોશન કે ફાસ્ટ મોશન જેવી ટેકનિકનો ઉપયોગ કરવો પડે છે. કેમેરાની સામાન્ય ગતિ એક સેકન્ડમાં 24 ફ્રેમના હિસાબે ચાલે છે અને એના કારણે જ આપણને દૃશ્ય ગતિમાન દેખાય છે. દ્રશ્યોની સેકન્ડ કે મિનિટના આધારે કેમેરામેન કેમેરાની ગતિ નક્કી કરે છે. આજે મોટા ભાગનું આ કામ કમ્પ્યુટરે સંભાળી લીધું છે. ગીતોનું ફિલ્માંકન બહુ જ મહત્વનું છે. ગીત સંગીત એ સિનેમાનો પ્રાણ છે. ફિલ્મની સફળતા પાછળ એના ગીત સંગીતનો બહુ જ મોટો ફાળો હોય છે. તમે રાજશ્રી સિનેમાની ફિલ્મો જુઓ, હમ આપકે હૈ કોણ, કે ફિલ્મમાં કંઈ નથી પણ ગીત સંગીતનો બહુ મોટો ફાળો છે. એની દોસ્તી જુઓ, હમ આપકે હૈ કોણ જુઓ, આ બધી ફિલ્મોમાં હમ સાથ સાથ, બધી જ ગીતોનું રેકોર્ડિંગ પહેલાં થઈ જાય છે. ફિલ્મ બને એના પહેલાં, રામ તેરી ગંગા મેલીની હજુ તો વાર્તા નહોતી લખાઈ, પટકથા નહોતી લખાઈ, કલાકાર નહોતા નક્કી થયા, એના પહેલાં રાજ કપૂરે રવિન્દ્ર જૈન પાસે બધા ગીત બનાવી દીધેલા. એટલે ગીતોનું રેકોર્ડિંગ હંમેશા પહેલાં થઈ જાય છે. એને ઓડિયો ટેપથી સંભળાવવામાં આવે છે. સાથે નૃત્ય હોય તો એ નૃત્ય દિગ્દર્શકને પણ સંભળાવવામાં આવે છે.
એના નૃત્યના સેટ તૈયાર કરવામાં આવે છે. ગીતનું પહેલાં રિહર્સલ કરવામાં આવે છે, કારણ કે એમાં નૃત્ય પણ હોય છે, અને પછી શૂટિંગ થાય છે. આ સમૂહની કળા છે. બધું પૂરું થઈ ગયા પછી એડિટિંગનું કામ શરૂ થાય છે. મેં એડિટિંગ વિશે ડિટેલમાં આગળ કહ્યું. અનિવાર્યતાની શરત પ્રમાણે એ રાખે છે, થોડુંક કાઢી નાખે છે. શૂટિંગ થયેલી ફિલ્મ રાસાયણિક પ્રક્રિયા માટે લેબોરેટરીમાં જાય, જ્યાં પ્રિન્ટને પ્રોસેસ કરી એની નેગેટિવ તૈયાર કરવામાં આવે. આ નેગેટિવને લેબોરેટરીમાં ડેવલપ કરવા માટે મોકલવામાં આવે. હવે એડિટર એના પર કાતર ફેરવે, કયા ટુકડાને કયા સાથે જોડવો. તમે ક્યારેક થ્રી ઇડિયટ જેવી ફિલ્મ જુઓ, ક્યાં કયું દ્રશ્ય કોની સાથે જોડાય છે, એટલે જે પ્લોટ છે એ પ્લોટ આખો એડિટર જાણે કે નક્કી કરતો હોય. દિગ્દર્શકનો પૂરો ફાળો હોય એમાં, પણ એડિટર કમાલ કરતો હોય છે. એટલે આખા પ્લોટની જવાબદારી આ એડિટરની છે. દ્રશ્યને યથાયોગ્ય જોડવાનું કામ એડિટરનું છે. સાઉન્ડ અને દૃશ્ય બે એકબીજા સાથે બરાબર બેઠા છે કે નહીં એ જોવાનું કામ પણ એડિટરનું છે. એડિટ થયેલી પ્રિન્ટ એડિટર હવે આખા ફિલ્મ યુનિટને બતાવે છે. બધાના અભિપ્રાય પછી એમાં ધ્વનિનું યોગ્ય મિશ્રણ, બેકગ્રાઉન્ડ સંગીત, સ્પેશિયલ ઇફેક્ટ, આ બધું ઉમેરાય છે. હવે ધારો કે આ બધું થઈ ગયા પછી તમારી પ્રિન્ટ તૈયાર છે, પણ ફિલ્મ સેન્સર બોર્ડ કોઈ કટ આપે, કશું કાપી નાખો, કાઢી નાખો એવું કે, ત્યારે એડિટરે ફરીથી એને યોગ્ય રીતે કાપી અને ગોઠવી અને બતાવવી પડે છે. હવે પછી આટલું થયા પછી પબ્લિસિટીવાળા પબ્લિસિટીનું કામ કરે છે. જે કોઈ એના અકાઉન્ટ સાથે જોડાયેલા હોય, બજેટ સાથે જોડાયેલા હોય, એ પબ્લિસિટી સાથે અચૂક જોડાયેલા હોય છે અને કેટલા પૈસા પબ્લિસિટીમાં નાખવા એ પણ નક્કી હોય છે. તો આટલા બધા લોકો ભેગા થાય, આટલી બધી પ્રક્રિયાઓમાંથી પસાર થાય ત્યારે એક ફિલ્મનું નિર્માણ થતું હોય છે. એટલે આપણે સાહિત્ય કૃતિને ફિલ્મ વચ્ચેનો ભેદ જોઈએ તો સાહિત્ય કૃતિ કોઈ પણ જગ્યાએ બેસીને વાંચી શકાય, પણ ફિલ્મ માટે તો તમારે અમુક સગવડ જોઈએ, ઇલેક્ટ્રિસિટી જોઈએ. આજે ભલે બધું ઘરમાં આવી ગયું છે, છતાંય વીજળી એ ઓછામાં ઓછી એની જરૂરિયાત રહી જ છે. સૂરજના તડકે ચોપડી વાંચી શકાય, પણ સૂરજના તડકે ફિલ્મ નહીં જોઈ શકાય. તો કૃતિ, સાહિત્ય કૃતિ લેખકની છે, પણ ફિલ્મ સંપૂર્ણપણે એના દિગ્દર્શકની છે. આ હંમેશા અંતિમ સત્ય રહેવાનું. તો હું માનું છું કે ફિલ્મ નિર્માણની પ્રક્રિયામાં આનાથી વધારે તમે ગૂગલ કરશો તોય તમને જોવા મળશે. જ્યારે સાહિત્ય કૃતિ ફિલ્મ રૂપે બને છે ત્યારે રૂપાંતરણની પ્રક્રિયા એ બહુ મહત્ત્વની છે. અને એટલે જ કંકુ ફિલ્મ તમે જ્યારે જુઓ છો ત્યારે કંકુ વાર્તા કઈ રીતે પટકથા બની, એ રૂપાંતરણ કેવું થયું, વેણીભાઈ પુરોહિતના ગીતોએ શું કમાલ કરી, દિલીપ ધોળકિયાના સંગીતે શું એમાં ઉમેરી આપ્યું, એ આપણે અચૂક યાદ રાખવું પડે.